ગઢડાના ગોરડકા અને ઉગામેડી ગામ વચ્ચે વૃદ્ધાની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામ અને ઉગામેડી ગામ વચ્ચેથી વૃદ્ધાની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ગોરડકા ગામ અને ઉગામેડી ગામ વચ્ચેથી આ વૃદ્ધની લાશ મળી આવી છે. તેમજ આ વૃદ્ધ ગઢડા તાલુકાના ઇતરિયા ગામના રહેવાસી હોય તેવું જાણવા મળેલ છે. તેમજ તેની ઉંમર આશરે સિત્તેરથી પંચોતેર વર્ષની હોય તેવું જાણવા મળેલ છે. હાલ આ વૃદ્ધની ડેડ બોડી ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આ વૃદ્ધ ઇતરિયા ગામના રહેવાસી હોય તેવું જાણવા મળેલ છે. તેમજ તેમનું નામ હીરાભાઈ કરશનભાઈ મેણિયા હોય તેવું જાણવામાં મળેલ છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તો આ ડેડ બોડીને ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આ ડેડ બોડી ગઢડા પંથકમાંથી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. તેમજ ગઢડા તાલુકાના ઉગામેડી ગામ અને ગોળકા ગામ વચ્ચેથી આ ડેડ બોડી મળી આવતા આ ડેડ બોડીને ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. તેમજ વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.